મોટા કાઢીને બગાડતા
ઉદયમાં સકાળે લઈ જવું લાગને
ભાવો સર્જસ હોય છે અંતા ત્યાં એક ઘરે.
પાંચસો પણ કરી દઉં ફોન. પૈસા હિસાબે વધારે નહીં, કાપતે નહીં લઈ જાય.
હમ
ચીકણા કંદ હોવાત ને તો વાંધા નહીં. શેઠની બી આજ પાંચસો ના રિપોર્ટ દીધા. હા, માં નંદુમાં સાડી ચારસો માં જ ભરલા કિતના એટલે કુલ્લી વાળા હિસાબ એટલે ઘરે હા પણ તે તાજમાં ઓર્ડર જ વધારે.
હા હા
હા, વીસેક મણના એટલે આખા ઘરમાં મીંડી જવા.
काय मग त्याला પાંચસો રૂપિયા.
પાંચસો એકના જડે.
હા, શું નામ છે તમારું?
રણછોડભાઈ ઉલિયાભાઈ પાસારિયા.
રણછોડભાઈ ઉલિયાભાઈ પાસારિયા.
ઉલિયાભાઈ પાસારિયા. હા, ચોંઢા.
અને તમારું ગામ? ચોંઢા,
હા, તાલુકો વાંસદા.
તાલુકો વાંસદા, હા, જિલ્લો નવસારી, બરાબર.
હા, જિલ્લો નવસારી.
અને તમારું નામ?
દેવલભાઈ રામભાઈ સાપટા,
દેવલભાઈ રામાભાઈ સાપટા, ગામ આવધા, તાલુકો ધરમપુર.
ગામ આવધા, તાલુકો ધરમપુર, જિલ્લો જિલ્લો આ ચોંઢા.
અને આ આ ચોંઢા પણ આ તમારું શું થાય એમ? અહીંયા અહીંયા સાસરું છે તમારું.
સાસરું. હા
ઓકે. તો આ જે આપણે કારેલાની ખેતી છે એ તમે પાર્ટનરશિપમાં બનાવી છે કે કેવું?
હા, પાર્ટનરશીપ.
પાર્ટનરશિપમાં બનાવી.
હા,
ઓકે. તો આમ તમે કારેલાની ખેતી કેટલા વર્ષથી કરો છો?
આમ તો અમે આગળ માન કે પાંચ સાત વર્ષ પહેલાં બનાવતા હતા, ત્યાર પછી બે બે ત્રણ વર્ષ છોડી દીધું.
હા હા,
આ ખેતીમાં સક્સેસ નહીં થયા એટલે
એટલે શું થયેલું ત્યારે?
એટલે રોપીએ પણ એનો જે કંઈ મળવું જોઈએ તે મળે નહીં, એટલે રોગ લાગી જાય એમ.
મળતો ને કયો રોગ લાગી જતો?
આ વાય વાયરસ.
વાયર.
વાયરસ, બરાબર.
હા, એટલે એના લીધે ખેતી બંધ કરી દીધેલી એમ કારેલાની.
હમ હમ
ત્યાર પછી ગયા વર્ષથી ચાલુ કર્યું.
ગયા વર્ષથી પાછી તમે કારેલાની ખેતી ચાલુ કરી.
હા હા,
કોના માર્ગદર્શન હેઠળ?
વિલાસભાઈ પટેલ.
આજે આ તમારે પાસે ઉભેલા છે અહીંયા, આ સાહેબના મારફતે તમે
હા હા
એના માર્ગદર્શન હેઠળ તમે આ ચાલુ કર્યું, બરાબર છે.
હા.
હવે આ વર્ષે વરસાદ આવી ગયો અત્યારે, અને વરસાદના કારણે ઘણું બધું નુકસાન પણ ખેડૂતોને થયું.
હમ હમ
તો કારેલાની ખેતી તમે કરી છે તો તમારા વાડીમાં અત્યારે કંઈ નુકસાન થયું કંઈ દેખાતું નથી.
હમ
તો તમે એવા કોઈ બીજા ખેડૂતોને ઓળખો છો ખરા કે જેમને તે તમે વિઝિટ કરી હોય, મુલાકાતે ગયા હોય અને ત્યાં આગળ કંઈ પ્રોબ્લેમ છે કારેલાની ખેતીમાં, એવું ક્યાંક ખરું કે?
કેવું છે એમ તમારા અનુભવની વાત કરો.
હા, તો એ લોકો કરતાં અમારી વાડી સારી છે.
હમ એ બરાબર.
હા, બીજા ખેડૂતો કરતાં એમ. હા,
એટલે શું પ્રોબ્લેમ આવ્યો બીજાને ત્યાં?
એટલે પીળાશ પડી ગઈ ટોટલ વાડી.
વાડી પીડાશ પડતી થઈ ગઈ.
હા હા હા,
બરાબર. વરસાદના કારણે કે કંઈ બીજું કંઈ કારણ?
એ તો હવે ખબર નહીં, પણ એ લોકોની વાડી પીળાશ પડતી થઈ ગઈ એમ.
ઓકે.
હમ.
અને તમારી લીલીછમ છે.
હા, લીલીછમ છે.
બરાબર. તો આ કારેલાની જાત કઈ?
હા, નૂર.
નૂર.
હા.
બરાબર. હવે આ સાહેબના માર્ગદર્શન હેઠળ તમે કયું દવાનો ઉપયોગ કરો છો એ થોડીક વાત કરો. બતાવો ને દવા કઈ તમે વાપરો છો એ. આ જે આ દવા છે NETSURF કંપનીની, આ જે STIM RICH છે,
હમ. ટીમરીજ ને બાયો.
કયો?
આ BIO ninety nine,
હા
હા,
આનો ઉપયોગ તમે કરો છો.
હા,
કેટલી વખત છંટકાવ કર્યો આની અંદર?
હાલ તો છે.
પાંચ પાંચ વાર હશે.
પાંચ વાર છંટકાવ થઈ ગયો.
હા.
હવે આમ સાહેબ, તમારા અનુભવની વાત કરો.
હા, બોલો. હમ
તમે તો બહુ બધા કારેલાની ખેતી બધાને કરાવડાવો છો અને બધાને માર્ગદર્શન આપો છો.
બરાબર.
તો આપણી જેણે ટ્રીટમેન્ટ ન કરી હોય STIM RICH અને BIO ninety નાઇનની કે નેટસર્ફની જે પણ બાયોફિટ પ્રોડક્ટ છે એની, એ ખેતર અને આપણું ખેતર, આ બે વચ્ચે શું તફાવત લાગે તમને?
હમ આ બે વચ્ચે તફાવત એટલો સાહેબ લાગે, અત્યારે અઠવાડિયા પહેલાં જ વરસાદ અને અત્યારે ધુમ્મસ બહુ આવી ગઈ, તો જેના કારણે ઘણા બધા ખેડૂતો લગભગ પંચોતેર ટકાને વાયરસ અને પીળા પાંદડા થઈ ગયા.
હમ હમ હમ
અત્યારે આ અઠવાડિયા પહેલાં વરસાદ આવ્યો અને ધુમ્મસ અત્યારે હાલમાં પણ છે, તે જેના કારણે એનો છોડનો વિકાસ અટકી જતો હોય છે અને પીળા પાંદડા થઈ જાય, એટલે ખેતર લગભગ એનું પંચોતેર ટકા એનું બંધ થતું જતું હોય છે ખેડૂતોનું.
હમ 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 હમ
જ્યારે આપણે એણે જ ઉપયોગ કર્યો ને, આપણે દેવાલભાઈ મારા ઘરે લગભગ આ નવ વર્ષથી કામ કરે છે કારેલીમાં જ સાહેબ, તેને સજેશન કર્યું કે મેં પણ મારા સાસરે કરું કારેલા, તો બે વર્ષથી અત્યારે આ કારેલા કરે છે અને અત્યારે એ લોકો નૂર જાતનું કારેલા કરેલી, તો એ લોકોએ આ STIM RICH BIO ninety nine અઠવાડિયામાં ઉપયોગ એ લોકો કરતા જ હોય, જેના કારણે આ શરૂઆત પહેલી તોડ અત્યારે થઈ છે એ લોકોની નૂર કારેલાની.
હમ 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 બરાબર. હમ હમ
હવે પછી એનું ઉત્પાદન લગભગ આ લગભગ તેરસો ખાડા જેવા મને દેખાય, તો પચાસ મણની આસપાસ એ લોકોનું ઉત્પાદન રહેશે સાહેબ.
બરાબર છે.
એવું
બીજા ખેડૂત મિત્રોને તમારે શું સંદેશ આપવો છે?
બીજા ખેડૂત મિત્ર સંદેશો એ જ છે કે એ લોકો પચોતેર ટકા પચોતેર ટકા આપણે નેટસર્ફની STIM RICH, bio ninety nine, WRUP UP, SHET બધી જ વસ્તુ જે બાયોફિટની પ્રોડક્ટ છે ખેતી માટેની, એનો સો સો ટકા ઉપયોગ કરવો જોઈએ, તો આપણને આવી લીલીછમવાળી આપણને દેખાય સાહેબ.
મતલબ કે પચોતેર ટકા આપણી દવાનો ઉપયોગ કરવાનો, તો પચીસ ટકા શું કરવાનું?
પચીસ ટકા જરાક આ પેસ્ટિસાઇડ, બરાબર, કે કેમિકલનો ઉપયોગ કરવો જ્યારે થ્રિપ્સ આવતી હોય, બરાબર, અને જ્યારે એના પાંદડા પર લીલો પાવડર પડતો હોય, વ્હાઈટ પાવડર, ત્યારે ફૂગનાશકની દવા આપણે મારવી પડે સાહેબ.
ઓકે, કેમિકલનો ઉપયોગ કરવો પડે. બરાબર.
પચીસ ટકા આપણી અને પચીસ ટકા જે પેસ્ટિસાઇડ એ મૂકવી પડે અને પોઝિશન મુજબ જોઈને.
ઓકે, તો મત ઓકે, મતલબ કે કોઈ ખેડૂત જો તમારું માર્ગદર્શન લેવા માગતો હોય તો તમારો કોન્ટેક્ટ નંબર આપો કે જેથી તમને સીધો કોન્ટેક્ટ કરે અને કારેલાની ખેતી કરવી છે તો તમે એને માર્ગદર્શન આપી શકો.
હા હમ ઓકે સાહેબ. તો હાલમાં અત્યારે મારે પણ કારેલા અત્યારે કરેલા જ છે સાહેબ ઘરે. તો મારો કોન્ટેક નંબર છે double nine two five three six two five three eight.
Double nine two five three six two five three eight.
હા, અને ઘરે મરચાં પણ સાહેબ કરેલા છે અત્યારે.
ઓકે ઓકે.
હમ.
હવે કોઈ ખેડૂત મિત્ર તમારું ખેતર જોવા માંગતો હોય યા તો તમને મળવા માંગતો હોય તો મળી શકે, એના માટે તમારો ફોન નંબર આપો ને.
Nine five one two double eight seven four
Nine five one two double eight seven four
eight four.
eight four. અને દેવલભાઈ, તમારો પણ કોન્ટેક્ટ નંબર આપો જેથી કોઈ તમારો સંપર્ક કરવા માંગતો હોય તો કરી શકે. હમ બોલો.
સન્નું આડત્રીસ ઇઠ્ઠોતેર પિસ્તાલીસ પાંત્રીસ.
છન્નું આડત્રીસ ઇઠ્ઠોતેર પિસ્તાલીસ પાંત્રીસ.
હા
ઓકે, બરાબર. તો હવે પછી આપણે તમારી વાડી પણ જોઈએ કે ખરેખર કેટલી લીલીછમ છે, તો આપણે અલગ અલગ છોડ ઉપર આપણે જોશું. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
Thank you.
પૈસા તમે ચાર્જ
એને આપેલું ને દેવલભાઈ, ચાલ તું આ કરી નાખ એનું.
બારસો અગિયારથી સાડી અગિયારથી બારસો એક જે સંગ્રહ આગળ સંગ્રહ ચાલે, સંગ્રહ વખતથી કરતા હતા, પણ ત્યાં.